નમસ્કાર, હું પ્રવીણ. લોકસભા ચૂંટણી જાહેર થઈ ચૂકી છે અને હવે સાત મેના દિવસે ગુજરાતમાં મતદાન છે. છતાં પણ હજુ ઘણી જગ્યાએ ઉમેદવારોનો પેચ ફસાયેલો છે, ક્યાંક ભાજપમાં તો ક્યાંક કોંગ્રેસમાં. આમ આદમી પાર્ટી તો બે બેઠક પર લડી રહી છે. પણ આ તમામ વચ્ચે હવે કેન્દ્રીય ચૂંટણી પંચ, મતલબ કે કેન્દ્રીય ચૂંટણી સમિતિ, ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળી. અહીંથી સી આર પાટીલથી માંડીને રત્નાકરથી માંડીને સીએમ માંડી તમામ દિલ્હી દરબારમાં છે અને તમામ કદાચ એ નામ પર ચર્ચા કરીને અંતિમ અંતિમ મોહર મારશે. પણ હવે ચાર બેઠક છે તો કોને ચાન્સ મળશે એ સવાલ છે. એમાં એક બેઠક મહેસાણાની પણ ફસાયેલી છે. મહેસાણાની નજીક પેટા ચૂંટણી વિજાપુરમાં પણ છે, કેમ કે સીજે ચાવડાએ રાજીનામું આપ્યું. મહેસાણા, જુનાગઢ, અમરેલી, સુરેન્દ્રનગર એવી પણ ચર્ચા છે કે ચારમાંથી બે બેઠક પર મહિલાને ઉતારી શકે. આમ તો જુનાગઢમાં ભારતીબેન શિયાળ રિપીટ ન થયા, પરંતુ મહિલા ઉમેદવારના રૂપમાં ભાજપે નામ જાહેર કર્યું. પરંતુ હજુ પણ જુનાગઢ બાકી છે, સુરેન્દ્રનગર બાકી છે, અમરેલી બાકી છે. તો આ ચાર બેઠકમાં ઘણા બધા નામ ચર્ચામાં છે, સ્ક્રીન પર ચાલી રહ્યા છે. સૌથી મોટી વાત એ છે કે મહેસાણા જિલ્લામાં તૃષા પટેલનું નામ ઘણા લાંબા સમયથી ચર્ચામાં છે. અહીંયા સવાલ એ પણ ઉઠ્યો કે નીતિનભાઈ પટેલે જ્યારે ચૂંટણી લડવાની ના પાડી તો શું શારદાબાઈ શારદાબેન પટેલને ટિકિટ મળવાની નથી અથવા તો ચૂંટણી લડવાની ના પાડી છે, તેનો તર્ક એ પણ નીકળે. આ સિવાય મહેસાણામાં શારદાબેનના પુત્ર અનંત પટેલ, એ કે પટેલ ભાજપના દિગ્ગજ નેતા છે, તેના પુત્ર પણ કતારમાં છે એવી ભાજપ લોબીમાં ચર્ચા છે. અમરેલીની વાત કરીએ, દાવેદારોની લાંબુ લિસ્ટ છે, જેમાં ભાવનાબેન ગોંડલિયા, બાવકુ ઉંધાડ જે પૂર્વ કેબિનેટ મંત્રી છે, ભરત કાનાબાર, આ તમામ ટિકિટના દાવેદાર છે અને કૌશિક વેકરિયા અને મુકેશ સંઘાણીનું નામ પણ ચર્ચામાં છે. ત્રણ જૂથ હંમેશા ચર્ચામાં હોય છે અમરેલીમાં. પણ હજુ ભાજપમાં જે રીતે ટિકિટનો ફેચ ફસાયેલો છે એવું લાગે છે કે કોંગ્રેસ પણ રાહ જોઈ રહી છે કે બીજેપી ઉમેદવાર ડિક્લેર કરે, કેમ કે આવતીકાલે કોંગ્રેસના મુરતિયાઓ પણ મનોમંથન થશે અને ત્રીજું લિસ્ટ જ્યારે હાઈકમાન્ડ કોંગ્રેસનું જાહેર કરશે ત્યારે ખબર પડશે કે બાકી આ બીજા લિસ્ટમાં ગુજરાતમાં કેટલા નામ આવે છે. વાત રહી જુનાગઢની, કેમ કે જુનાગઢમાં પણ વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા રિપીટ થાય તેવી સંભાવના ઓછી છે, જુનાગઢવાસીઓમાં ચર્ચા છે અને ગીતા માલમ, કિરીટ પટેલનું નામ ચર્ચામાં છે. બીજી તરફ હીરા જોટવા અને વિમલ ચુડાસમાનું નામ ચર્ચામાં છે કોંગ્રેસમાંથી. તો આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે સુરેન્દ્રનગર બેઠક પણ છે. સુરેન્દ્રનગર બેઠક પર શું મહેન્દ્ર મુંજપરા રિપીટ થાય છે કે નહીં એ તમામ સવાલો છે. આ વાત રહી લોકસભા ચૂંટણી માટેની. હવે એક બીજો મુદ્દો છે, પેટા ચૂંટણી પર મંથન. પેટા ચૂંટણીમાં વિસાવદર સિવાય પાંચ જે બેઠકો છે તેમના માટે ચૂંટણી જાહેર થઈ.
હવે આ પાંચ બેઠક પર, જેમ સીજે ચાવડાની વાત કરી, ખંભાત પણ છે, વાઘોડિયા પણ છે, માણાવદર પણ છે, આ તમામ બેઠક પર લડશે કોણ? ઇન્ટરેસ્ટિંગ ચર્ચા માણાવદરની છે. માણાવદરમાં લાડાણી ભાજપમાં આવે છે. એક સમયે કોંગ્રેસમાં રહેલા જવાહર ચાવડા ભાજપમાં આવીને કેબિનેટ મંત્રી બને છે, લાડાણી સામે હારે છે અને લાડાણી સામે હાર્યા બાદ સ્થિતિ એવી ઊભી થઈ કે જ્યારે વંથલીમાં ભાજપનો ભરતી મેળો થયો તો સી આર પાટીલને મંચ પરથી કહેવું પડ્યું કે નારાજગી હોય તો અમારી સાથે ચર્ચા કરો. કારણ શું હતું? કારણ એ હતું કેમ કે આ કાર્યક્રમમાં જવાહર ચાવડા ગેરહાજર હતા. એવું પણ કહેવાય રહ્યું છે કે મોટાભાગના કાર્યક્રમોમાં જવાહર ચાવડાની ગેરહાજરી ઉડીને આંખે વળગે તેવી છે. આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે એક શોકિંગ વસ્તુ એ પણ છે કે માણાવદર પેટા ચૂંટણીમાં પાલ આંબલિયાએ પણ ટિકિટ માંગી છે. કોંગ્રેસમાં બીજા બે ત્રણ નામ ચર્ચામાં છે સ્થાનિક સ્તરે, પણ એક સમયે જ્યારે કોંગ્રેસમાં હતા, ભાજપમાં ઘણા નામો ગયા, તો હવે માણાવદરમાં પણ પેટા ચૂંટણી કોણ લડશે કોંગ્રેસમાંથી એ પણ એક સવાલ છે. વાઘોડિયા, ખંભાત, વિજાપુર, આ ત્રણ બેઠક પણ ચર્ચામાં છે. તો પહેલા લોકસભાની વાત કરીશું કે લોકસભામાં શું સ્થિતિ છે. સુનિલ જોશી આપણી સાથે જોડાઈ ગયા છે, પત્રકાર અને રાજકીય વિશ્લેષક, સાથે જ અમારા સહયોગી હિરેન ધકાણ પણ જુનાગઢથી જોડાઈ ગયા છે. એક ક્વિક રિએક્શન સુનિલભાઈ, આપથી જ શરૂઆત કરીએ. સુનિલભાઈ, આ તો એવું છે કે પહેલે આપ પહેલે આપ એવી સ્થિતિ છે. ચાર બેઠક ભાજપની બાકી છે, કદાચ સાંજ સુધીમાં એવી ચર્ચા છે કે અંતિમ મોહર લાગી શકે, પણ ચાર બેઠકનો પેચ તમારા હિસાબથી ક્યાં ફસાયો? શું એ હિસાબથી કોંગ્રેસ પોતાના પત્તા ખોલશે બાકીની યાદી માટે?
કોંગ્રેસ માટે બે બાબત છે. મેં કોંગ્રેસના ટોચના નેતાઓ સાથે વાત કરી, એમણે એવું કારણ આગળ ધર્યું છે કે અમે રાહુલજીની રેલી અને સભામાં મહારાષ્ટ્રમાં ને એમાં બધે બિઝી હતા અને આજે રાત્રે અમે આખરી યાદી માટે બેસવાના છીએ અને કાલે કાઢવાના છીએ. અને ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો મહેસાણા સૌથી જટિલ છે. નીતિન કાકા જે બોલ્યા હતા એક સભામાં, એ તમને ખ્યાલ જ છે કે એમણે કીધું હતું કે ભાઈ આજકાલના આવેલા અમને શીખવશે, તો ત્યાં ભાજપનો પેચ એ ફસાયો છે.
હમ
અમરેલી છે એ હેવી વેઇટનું સેન્ટર છે, ત્યાં સંઘાણી ગ્રુપ એક અને બીજું રૂપાલાનું ગ્રુપ છે. એ બે ગ્રુપ ઉપરાંતના જે ગ્રુપ છે સંઘ બીજેપીના, પંદર દિવસ પહેલા ત્યાં સંઘના અને બીજેપી વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓને દિલ્હી બોલાવ્યા હતા અને આ બેઠક માટે એમની સેન્સ લેવામાં આવી હતી. ત્યારે એવું કહેવામાં આવ્યું હતું એમના દ્વારા કે અમારે ચૂંટણી નથી લખવી. તમને નામ પણ કહી દઉં, ડોક્ટર ગજેરા કરીને છે, ત્યાંનું બહુ સ્થાનિક બહુ સ્વીકાર્ય નામ છે અને વિહિપ સાથે બહુ જોડાયેલા છે.
હમ
એમણે કીધું હતું કે સંઘ કે વિહિપના કુળનો વ્યક્તિ જોઈએ, મતલબ કોઈ આયાતી ઉમેદવાર અમરેલી સ્વીકારશે નહીં. એટલે અમરેલીનો પેચ ત્યાં ફસાયો છે. મહેન્દ્ર મુંજપરાની વાત લગભગ છે ને એ ભારતીય જનતા પાર્ટીનો જે અત્યારનો જે પેસ છે એ જોતા એ થોડા જેને કહેવાય ને સ્કોલર ટાઈપની વ્યક્તિ છે, એટલે ક્યાંક ને ક્યાંક એનું નામ કપાવવાની વાત સૌરાષ્ટ્રમાં વારંવાર આવે છે અને એમની જગ્યાએ વૈકલ્પિક નામોમાં જે નામ છે એમાં ભૂતપૂર્વ જે કોઈ નેતાઓ છે ને એમના લોબીમાંથી નામ જઈ રહ્યા છે.
હમ
તો એકંદરે ભારતીય જનતા પાર્ટી પાસે ચાર બેઠકનો, એમાં સૌરાષ્ટ્રની ખાસ કરીને અમરેલી, જુનાગઢ અને સુરેન્દ્રનગરની ત્રણ બેઠક કરીએ છે.
સાહેબ, અમરેલીની અમરેલીની એક વાત કરી લઈએ.
બાકી
તમે બહુ સારી વાત કરી કે પણ બાવકુ ઉંધાડ માટે પણ છેક સુરતથી લોબિંગ ચાલે છે એવી ચર્ચા છે. હમણાં એક રિસોર્ટમાં બેઠક મળી હતી, તમામ પ્રદેશના નેતાઓ હતા, મીડિયાને દૂર રખાયું હતું અને એક નામ જે ચર્ચામાં છે ભાવનાબેન ગોંડલિયા, કેમ કે ના ભૂલતો તો લેવા પટેલની આ સીટ છે, પુરુષોત્તમ રૂપાલા રાજકોટ આવે છે, તેમની સામે મુકેશ સંઘાણીનું નામ પણ ચર્ચામાં છે.
જે
તો અહીંયા દાવેદાર વધારે છે અથવા તો ત્રણેય જૂથને સાચવવા પડે છે, અહીંયા વાત અટકેલી છે ખરેખર ભાજપમાં?
બે બાબત ભેગી થઈ છે. એક તો છે ને સુરતનું અમરેલીનું કનેક્શન એવું છે કે ભજીયાવાલાનું પણ નામ છે, મૂળ છે એ એ સુરતના છે અને સુરત જ એના વેપાર ધંધા છે.
હા.
પણ આ લોકો કહે છે ને કે અઠવાડિયા પંદર દિવસે અહીંયા આવતા હોય છે ને એનું સામાજિક જે નેટવર્કિંગ હોય છે ને એ એમનું લાઈવ હોય છે. તો સુરતમાં બે થી ત્રણ નામ અમરેલી બેઠક માટે આવે છે અને બાકીના રૂપાલા અને સંઘાણી એ બે ગ્રુપને બેલેન્સ કરવાના છે. ત્રીજું સંઘ બીજેપી છે કે ને એ અંતે સંઘ અને વિપક્ષીય એ ઉમેદવાર ઉપર મોહર મારવાની છે. અને છેલ્લી વાત એવી આવે છે કે મહિલા ઉમેદવારને કોઈને આપવી.
હમ
આજે સવારથી એ અહેવાલો શરૂ થયા છે કે કોઈ મહિલા ઉમેદવારને આપવી, કારણ કે જેની ઠુમરને આપવાની કોંગ્રેસ તરફથી પૂર્વ તૈયારી થઈ ગઈ છે.
હમ
ત્યારે અમરેલી બેઠક ઉપર જો જેની ઠુમર એટલે વીરજી ઠુમરના જે દીકરી છે એ કોંગ્રેસના મહિલા ઉમેદવાર આવે તો સામે મહિલા ઉમેદવાર મૂકવા એટલે ત્યાં પહેલે આપ પહેલે આપ વાળી છે એ પેચ છે, એટલે એ આખો એપિસોડ લંબાયો છે.
ઓકે
અને મેં તમને કહ્યું એમ જુનાગઢ છે ત્યાં પણ ચુડાસમાની વાત છે, તો એની સામે બીજા રિપ્લેસમેન્ટના એક બે નામો ચાલી રહ્યા છે.
ઓકે
એટલે આખી વસ્તુ ચાર સીટ જે ભારતીય જનતા પાર્ટી અટકાવી છે એનું મુખ્ય કારણ છે એ બે મહિલા ઉમેદવારને દેવી તો એ કોણ કોંગ્રેસને કોણ આપે છે એના કારણે અટક્યું છે. બીજું આંતરિક જૂથબંધી છે, કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી ઇનકાર કરે તો પણ આંતરિક જૂથબંધી છે.
હમ હમ
અમારા રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં રૂપાલાની પસંદગી થઈ ગઈ અને લોકસભાનું એનું જે કાર્યાલય છે એ ઉદઘાટન થઈ ગયું, છતાં અહીંયા છેલ્લા ત્રણ ચાર દિવસથી ભારતીય જનતા પાર્ટીના પ્રચાર સાહિત્ય રસ્તા ઉપરથી મળી આવવું, પછી આવાસ યોજનાના કૌભાંડો બહાર આવવા, એ બધું અત્યારે શરૂ થઈ છે.
હમ
તો ટાઈમિંગ ઓફ the event છે ને એ ક્યાંક ને ક્યાંક છે ને અસંતુષ્ટો છે એ એમના પોતાના ક્યાંકથી દાવ રમી રહ્યા હોય એવું લાગે છે.
ઓકે
ને ચોપાટ
ઓકે પણ તમે બહુ સારી વાત કરી. જૂના રાજકોટ પર આવશું, કેમ કે રમકડા આપવાની કોમેન્ટ જ્યારે સાંસદ કપાય છે મોહન કુંડારિયા, તો એ પણ એક સ્ટેટમેન્ટ કહે છે કે ભાઈ રમકડું માગ્યું તો આપી દીધું એમ. તો આ બધી વસ્તુઓ છે, સંકેત આપી રહ્યા છે નીતિનભાઈ. પણ જુનાગઢની તમે વાત કરી, હિરેન ધકાણ અમારા સહયોગી છે. હિરેન, એક તરફ માણાવદરની પેટા ચૂંટણી છે વિધાનસભાની, બીજી તરફ જુનાગઢમાં નામ ડિક્લેર નથી કર્યું બીજેપીએ, કોંગ્રેસે પણ નથી કર્યું, બે દાવેદાર ત્યાંથી પણ બોલાઈ રહ્યા છે. અને એમાં પણ જ્યારે વંથલીમાં ભાજપનો ભરતી મેળો થાય તો જવાહર ચાવડાની ગેરહાજરી હોય. ખરેખર જુનાગઢમાં પેટા ચૂંટણી અને લોકસભા બેઠકમાં રંધાઈ શું રહેવું છે?
પ્રવીણ, ચોક્કસ જણાવી દઉં કે જો જુનાગઢ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો ભાજપ અને કોંગ્રેસ બંને માટે આ ખૂબ જ કપરી અને મહત્વની બેઠક માનવામાં આવે છે, કેમ કે આ બેઠક પર કોળી મતદારો છે તેનું સૌથી વધુ મહત્વ પ્રભુત્વ રહ્યું છે. ત્યારબાદ મુસ્લિમ મતદારો છે, લેવા પટેલ છે, દલિતો છે, તેમનું વધારે પ્રભુત્વ છે. જેથી ભાજપ જેટલી સહેલાઈથી જુનાગઢની લોકસભા સીટ જીતવા માંગે છે તેટલું સહેલું ચિત્ર ભાજપને નથી દેખાતું. તેના કારણે અનેક જગ્યાએ જે ભાજપના જે દાવ અને જે પેચ છે તે ક્યાંક ને ક્યાંક ફસાયેલા હોય તેવું જોવા મળી રહ્યું છે. બીજી જો વાત કરવામાં આવે તો માણાવદર વિધાનસભાની જો વાત કરવામાં આવે તો ત્યાં અરવિંદ લાડાણી અને જવાહર ચાવડા ભાજપમાં જ બંને એક સાથે હવે ભેગા થઈ ગયા છે અને જેના કારણે જે જવાહર ચાવડા છે તેની નારાજગી ઉડીને આંખે વળગી રહી છે. જે ભાજપનો ચૂંટણી પ્રચાર છે તે અંદરખાને શરૂ થઈ ગયો છે. દરેક સમાજના આગેવાનોની ભાજપની જે બેઠક છે તે યોજાઈ રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તમામ બેઠકોની અંદર જવાહર ચાવડા સતત ગેરહાજર છે તે રહી રહ્યા છે. ગેરહાજર હોવાના કારણે જવાહર ચાવડાના જે સમર્થકો છે તે પણ માણાવદર વિધાનસભાની જે ચૂંટણી છે, પેટા ચૂંટણી, તેનાથી ને પ્રચાર પ્રસારથી ને પણ દૂર રહી દૂર જોવા મળી રહ્યા છે.
એટલે આ પરિસ્થિતિમાં એ એ બે બે વસ્તુ, બે સમાચાર છે ગઈકાલના જે ચાલી રહ્યા છે, એવી ચર્ચા છે કે જવાહર ચાવડા શું કોંગ્રેસમાં ફરીથી આવી રહ્યા છે.
ટૂંકમાં
એક મુદ્દો એ આજે બપોરે એવા સમાચાર આવ્યા જે અત્યારે ચર્ચામાં છે બાયોડેટામાં કે પાલ આંબલિયાએ માણાવદરથી પેટા ચૂંટણી લડવા માટે ટિકિટ માંગી છે, દાવેદારી નોંધાવી છે.
ચોક્કસ કહી શકાય કે હાલ કોંગ્રેસ
એટલે કોંગ્રેસમાં પણ ઇન્ટરનલ કોમ્પિટિશન છે સ્થાનિક દાવેદારો સિવાય.
જી પ્રવીણ, ચોક્કસ કહી શકાય કે કોંગ્રેસ દ્વારા અરવિંદ લાડાણીને હરાવવા માટે તમામ શક્તિઓ છે તે કામે લગાડવામાં આવી રહી છે, જેમાં જવાહર ચાવડાનું પણ નામ ઉછળી રહ્યું છે. બીજી તરફ જો પાલ આંબલિયાની વાત કરવામાં આવે તો પાલ આંબલિયા ખેડૂત નેતા છે અને માણાવદર જે વિધાનસભા વિસ્તાર છે ત્યાં આહિર જ્ઞાતિનું પ્રભુત્વ છે, એટલે જેથી પાલ આંબલિયા પણ દાવેદાર છે. આ સિવાય જે સ્થાનિક કડવા પટેલ અને જે આહિર જ્ઞાતિના ઉમેદવારો છે તે કોંગ્રેસમાંથી ને દાવેદારી કરી રહ્યા છે. એટલે કોંગ્રેસ પણ ટક્કર આપી શકે તેવા ઉમેદવારોની ચર્ચા વિચારણા કરી રહી છે, પણ ભાજપમાંથી ને અરવિંદ લાડાણીનું ફાઇનલ હોય તેવું દ્રશ્ય જોવા મળી રહ્યું છે.
ઓકે ઓકે, ધન્યવાદ હિરેન, સમગ્ર અપડેટ બદલ જોડાયા.
જી.
તો વધુ એક આપણે મહેસાણાથી પણ પ્રયત્ન કરીશું કે અમારા સહયોગી ટૂંક સમયમાં જોડાય, પણ તે પહેલા આપણી સાથે મહેમાન તો છે જ, અને મહેમાન સાહેબ જે વાત કરી જુનાગઢ ઉપર આવીને અટકી હતી, રાજકોટ ઉપર આવીને અટક્યું હતું અને ઘણું બધું અટકી રહ્યું છે ટિકિટ વહેંચણીમાં અને ટિકિટ માંગવામાં પણ. હવે સુનિલભાઈ, એ કો આમાં શું છે, એક મ્યાનમાં બે તલવાર, એક સમયે અમરીશ ડેર અને હીરા સોલંકીની વાત થઈ, એ જ પરિસ્થિતિ શું માણાવદરમાં છે?
જી,
એક તરફ બંને સાથી, પછી જવાહર ચાવડા બીજેપીમાં આવે છે, જીતે છે, અરવિંદ લાડાણી હારે છે, ફરીથી કેબિનેટ મંત્રી બને છે અને ફરીથી જવાહર ચાવડા હારે છે અને અરવિંદ લાડાણી અહીંયા આવે છે.
સરસ,
તો જી
તમે બહુ સરસ વાત કરી. રાજુલાનું કહું હવે, અંબરીશ ડેર માટે તો છે ને ઝાડ પહાડથી પડીને ઝાડ ઉપર અટકવા જેવું થયું. હીરાભાઈએ ના પાડી દીધી બેઠક ખાલી કરવાની, અને ત્યાં છે સંસદ સભ્ય તરીકે જે નામ છે એ બેનનું નામ નીમુબેન બાંભણિયાનું ભાવનગર બેઠક માટે જાહેર થઈ ગયું.
હા,
એટલે હીરાભાઈ હવે અઢી વર્ષ તો અહીંયા રાજુલામાં રહેશે, એટલે હવે અંબરીશ ડેર માટે અઢી વર્ષ સેવા કાર્ય ભારતીય જનતા પાર્ટીના સંગઠનનું કામ કરવાનું થશે. અહીંયા તમારે તમને ખ્યાલ હશે કે માણાવદર બેઠક ઉપર જે રીતે આખો જવાહરભાઈનો દબદબો, જૂનો દબદબો હતો અને એમનો જે મિજાજ હતો, એમને કેબિનેટ મંત્રી તરીકે લેવામાં આવ્યા ત્યારે એક વખત પહાડ ઉપર ચડાવ્યા હતા, જેને આપણે કહેવાય કે બધું જ એમને આપ્યું હતું, અને અચાનક બધો જ રાજપાટ વયો ગયો છે. તો એ કઈ પણ વસ્તુ કરી શકે એના માટે નાવ ઓર નેવર છે, કારણ કે એમણે લગભગ કહેવાય કે દરેક ક્ષેત્રમાં પોતાનો જે કઈ પ્રસાર પ્રચાર કરવો જોઈએ એ કરી લીધો છે, અને એ આર્થિક એવડું મોટું બેકગ્રાઉન્ડ ધરાવે છે કે મોટા ભાગે એ આ વખતે પૂરી ફાઇટ આપી અને પોતાનું સ્ટેન્ડ મૂકે નહીં તો એમનું આવતા પાંચ વર્ષનું રાજકારણ પૂરું થઈ જાય છે.
તો કોંગ્રેસમાં પરત આવે છે, માત્ર સમાચારો છે, વાતો છે, તમે માનો છો?
એટલે હું માનું છું કે એક મ્યાનમાં બે તલવાર નો એવું ચોક્કસ રહેશે. અને
તમારા સુધી પણ સમાચાર પહોંચતા હશે રાજકોટ સુધી. શું એવી ખરેખર સ્થિતિ છે?
રાજકોટ રાજકોટની આપ શું કહેવા માંગો છો?
માણાવદરમાં એવી ચર્ચા ચાલે છે કે જવાહર ચાવડા એટલી નારાજગી છે કે કોંગ્રેસમાં આવી રહ્યા છે, માત્ર ચર્ચાઓ જ ચાલી રહી છે કે એવું કંઈ ખરેખર રંધાઈ રહ્યું છે?
ના, મારી પાસે નથી. મારી પાસે માણાવદર બેઠક માટે જેમ પાલ આંબલિયાનું તમારી પાસે નામ આવેલું છે ને, એમ રાજકોટમાંથી ગયા વખતે હરિભાઈ પટેલ કડવા પાટીદાર નેતા છે, એમણે કોંગ્રેસની ટિકિટ માંગી હતી, એમણે ફરીને ટિકિટ માંગી છે ત્યાં માણાવદર બેઠક માટે, અને એમની એવી તૈયારી પણ છે અને પક્ષમાં પણ એમનું નામ વિચારણામાં છે, કારણ કે સૌરાષ્ટ્રના પાટનગર તરીકે રાજકોટ કોઈ પણ કોંગ્રેસના કાર્યક્રમો થાય છે તો એની આગતા સ્વાગતા અને બાકીની જવાબદારી ત્યાં હરિભાઈ પટેલ ઉપર હોય છે.
હા, હમ
એટલે ટોચના નેતાગીરી સાથે કોંગ્રેસમાં લાઈવ છે, ભલે ગ્રાસરૂટ લેવલે એ કદાચ માણાવદરમાં કામ નથી કરતા, પણ માણાવદર એમનું વતન છે અને એમને દાવો કર્યો છે, તો કદાચ એ નામ સરપ્રાઈઝ તરીકે પણ તમે ગણી શકો ખરું.
તો રાજકોટની તમે વાત કરી રહ્યા હતા, ખરેખર મોહન કુંડારિયાની કમેન્ટ એ થોડી ગંભીરતા હતી બીજેપી કોંગ્રેસ પ્રદેશ બીજેપી માટે પણ કે નારાજગી છે, મેં તમે આયાતી ઉમેદવાર લાવ્યા.
હા
આમ તો રાજકોટની પરંપરા રહી છે ભૂતકાળની પણ, પણ સામે કોંગ્રેસ પાસે એવા ઉમેદવાર છે કે ફરીથી લલિત કગથરાનું નામ ચર્ચામાં છે અથવા તો એવું કોઈ ઉમેદવાર અથવા એવું કોઈ નામ ચર્ચામાં છે કોંગ્રેસમાંથી રાજકોટમાં?
જી, રાજકોટ આપી દઉં પેલા, ડોક્ટર હેમાંગ વસાવડા છે.
હા,
કપરા સંજોગોમાં એમણે ભારતીય જનતા પાર્ટી છોડી નથી અને હંમેશા એ પ્રદેશમાં પ્રમુખ કે મંત્રી કે કોઈના કોઈ પદે કોંગ્રેસમાં રહ્યા છે, એટલે એ એક દાવેદાર તરીકેનું નામ છે. રહી વાત લલિત કગથરાની કે કડવા સામે, કડવા પટેલ રૂપાલા સાહેબ સામે કડવા પટેલને લડાવવાનું થાય તો જેમના મીડિયા સંપર્કો જેમના બહુ સારા છે લલિત કગથરાના, અને જે જાહેર જીવનમાં પણ સક્રિય રહ્યા છે, તો એમને ટિકિટ આપવાની વાત થઈ તો એ સૌરાષ્ટ્રમાં સૌથી વધુ મતે કોંગ્રેસમાંથી હારેલા ઉમેદવાર હતા ગયા વખતે ત્રણ લાખ છપ્પન હજાર થી પણ વધુ.
હમ હમ
એટલે કોંગ્રેસે હારેલા ઉમેદવારને ફરીને દાવ લગાડવો એક વિકલ્પ છે, નવા ઉમેદવારને ટિકિટ આપવી બીજો વિકલ્પ છે, અને ત્રીજો વિકલ્પ ગઈકાલથી રાજકોટમાં આવ્યો છે, એનસીપી ના ચંદુભાઈ વઘાસિયા, જે શરદ પવારને મળી આવ્યા છે અને શરદ પવારે એને એક સાથે બે જવાબદારી આપવાની વાત કરી છે.
જી હમ
ગુજરાતમાં બે જવાબદારી નહીં, બે પદની જવાબદારી.
હમ
એક છે ગુજરાત કોંગ્રેસ એનસીપી નું કાર્યાલય કરવું અને એમના કાર્યકારી પ્રમુખ કયો કે પ્રમુખ કયો, ચૂંટણી સમયે જે આવા બધા સંગઠનો ફૂટી નીકળે છે અને ચૂંટણી પૂરી થાય એટલે એનું જે વોટ ડિવિઝન કે બીજા જે તે કામ હોય છે એ પૂરા કરી અને પાછા પાંચ વર્ષ માટે અદ્રશ્ય થઈ જતા હોય. ચંદુભાઈ વઘાસિયાનું લોકો પાંચ વર્ષ માટે નામ ભૂલી ગયા હતા.
હમ
એમણે કાલે આજ પત્રકાર પરિષદ અહીંયા કરી છે અને પોતાની દાવેદારી એનસીપી માંથી કરી છે. તમને ખબર છે કે સાઈડ પક્ષોનું ગુજરાતમાં શું મહત્વ હોય છે, કોના મત કાપે એ જ મહત્વ હોય છે.
ઓકે ઓકે
પાટીદાર ઉમેદવાર હોય તો લેવા હોય તો લેવાના કાપે, કડવા હોય તો કડવાના કાપે.
હમ
એટલે આપણું નામ આવ્યું છે. એટલે કોંગ્રેસ અને વિરોધ પક્ષો બહુ બિચારી સ્થિતિમાં છે રાજકોટમાં.
ઓકે
પણ ટેબલ ટર્ન એ થાય છે કે ભારતીય જનતા પાર્ટી હવે ડાયનાસોરનું સ્વરૂપ લઈ લીધું છે, એટલે એ એમના કદથી જ તૂટે છે અને અસંતુષ્ટોમાં કોઈ બહાર આવવાનું આ સંજોગોમાં પસંદ નથી કરતા, પરંતુ અસંતુષ્ટ પ્રવૃત્તિ રાજકોટમાં થઈ રહી છે.
ઓકે, અંદર ખાને થઈ રહી છે.
છેલ્લા અઠવાડિયામાં તમે છેલ્લા અંદર ખાને થઈ રહી છે, બહાર કોઈ નહીં આવે, કોઈની એટલી નૈતિક હિંમત નથી, એવા નેતાઓ હવે વધ્યા નથી કે જાહેરમાં પોતાનું કરી શકે.
ઓકે ઓકે ઓકે
પેલા થતું કે કાર્યાલય ઉપર છે ને જયારે ટિકિટની વેચણી થયા પછી કાર્યાલય ઉપર અસંતોષમાં લોબિંગ કરીને જતા લોકોને દેખાવ કરતા પોતાના.
જી
હવે એ લોકશાહી ખતમ થઈ ગઈ છે, કોઈ કાર્યાલય કે કોઈ પક્ષ નથી.
ઓકે, તો એ એ બીજેપીની થોડીક આંતરિક ચિંતા છે. સંકેત સીધાના આપણી સાથે જોડાઈ ગયા છે મહેસાણાથી અમારા સહયોગી સંકેત. ઘણા નામો મહેસાણાથી પણ ચર્ચામાં છે. કડી એપીએમસી અને કડીના રાજકારણ મુદ્દે તો નીતિન કાકા અને અન્ય એક નેતાનું ખુલ્લમ ખુલ્લા ચાલ્યું કે ભાઈ અમે તો પગે પડીએ છીએ, પણ નીતિનભાઈ પટેલ અમારી સામે જોતા જ નથી, ઉપરથી હજુ નામ ડિક્લેર નથી થયું, ઉપરથી વિજાપુર સીટ છે. શું નોંધાઈ રહ્યું છે મહેસાણામાં? કોનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે?
જો અત્યારે હાલ વાત જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો સીજે ચાવડાને ભાજપમાં અત્યારે હાલ સામેલ કર્યા બાદ હવે ફરીવાર સીજે ચાવડાને બીજેપીની ટિકિટ અપાય તેવું નકારી શકાય તેમ નથી. પણ એને કેને પ્રકારે અત્યારે હાલ કોંગ્રેસમાંથી નવો ચહેરો કોણ આવે છે તે એક મોટો પ્રશ્ન ચોક્કસથી રહેલો છે. જો ભાજપની વાત કરવામાં આવે તો તે આ જે સીટ વિજાપુરની છે વિધાનસભાની, તે ચોક્કસપણે આમ જોવા જઈએ તો કોંગ્રેસના પક્ષમાં પહેલા પણ રહી ચૂકી હતી, પણ એને કેને પ્રકારે જે નેતા કહી શકાય તે રમણભાઈ પટેલ આ સીટ ઉપરથી જંગી બહુમતીથી પાટીદાર અનામત વચ્ચે પણ જીતીને આવ્યા હતા. એટલે કાંઠા સમાજના મોટું કાઠું કાઢ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. કેમ કે સિત્તેર થી વધુ ગામો જે કાંઠા વિસ્તારમાં આવે છે તે પાટીદારોનો ગઢ રહ્યો છે, તે ગઢમાંથી રમણભાઈ પટેલ આવતા હોવાના કારણે તે ભાજપ જીતી શક્યો હતો. પરંતુ ગઈ વખતની જે ચૂંટણી યોજાઈ હતી તેમાં સીજે ચાવડાએ પોતાની વોટ બેંક દરબાર સમકક્ષ પાટીદારમાં જે ડાયવર્ટ કરી તેના અનુસંધાને ચોક્કસથી વિજાપુરની સીટ જીતવામાં તેઓ સફળ રહ્યા હતા. પરંતુ હવે ભાજપમાં આવ્યા બાદ તે જોતા અત્યારે હાલ વાતાવરણ ચોક્કસથી બીજેપી તરફી વિજાપુરની સીટ થશે અને આવનારા સમયમાં તમામે તમામ સીટો જે મહેસાણા જિલ્લાની છે તમામે તમામ સીટો ભાજપની તરફ થશે તેવું અત્યારે હાલ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પણ આવનારા સમયમાં કોંગ્રેસનો ઉમેદવાર કોણ આવે છે, કાંઠા વિસ્તારમાંથી આવે છે, દરબાર આવે છે, તે હવે જોવું રહ્યું છે.
તો પણ મહેસાણા લોકસભા ક્યાં અટકી છે? દિગ્ગજો કહી રહ્યા છે અમારે નથી લડવું, જેમ કોંગ્રેસમાં પણ ચાર પાંચ દિગ્ગજો કહી રહ્યા છે છેલ્લા બે વર્ષથી અમારે નથી લડવું. શું બીજેપીમાં વર્તમાન સાંસદ નથી લડવા માંગતા? એમના પુત્રનું નામ ચર્ચામાં છે, કે પટેલના પુત્રનું નામ ચર્ચામાં છે, બાકી બે ત્રણ નામ ચર્ચામાં છે. એકથી વધુ દાવેદારો છે, શું એટલા માટે વાર લાગી રહી છે કે કારણ અન્ય છે લોકસભાની ટિકિટ મહેસાણાની ડિક્લેર થવામાં?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો લોકસભાની ટિકિટ માટે છેલ્લી ઘડીએ જ આમ કહી શકાય કે કોથળામાંથી બિલાડું કાઢવાનું કામ હંમેશા ભાજપ કરતી આવી છે અને કોંગ્રેસ પણ આ વખતે કરતું હોય તેવું અત્યારે સ્થિતિનું નિર્માણ થવા ગયું છે. હાલના જે સાંસદ છે શારદાબેન પટેલે તેમને એમની સ્પષ્ટતા કહી છે કે મારા ઉંમરના તકાજામાં લગભગ મને ટિકિટ આપવામાં નહીં આવે, પણ હોઈ શકે શક્યતા પૂરેપૂરી રહેલી છે કે આવનારા સમયમાં શારદાબેનને રિપીટ પણ કરવામાં આવે.
હમ
કેમ કે નીતિનભાઈ પ્રખર તરીકે દાવેદાર હતા, પરંતુ પોતાનું નામ એમને કાઢી નાખ્યું કે જાતે કાઢવામાં આવ્યું તે એક મોટો પ્રશ્ન છે. રાજકારણ ચોક્કસથી રમાયું છે, પણ દિગ્ગજ નેતાની ત્યાં કપાત થઈ છે. પણ આ જે સીટ છે સમગ્ર ભારતમાં જયારે કોઈ સીટ બીજેપીની ન હતી ત્યારે મહેસાણાની સીટ ભાજપની રહી છે, એટલે ગઢ ભાજપનો છે, એમાં એમ કેમ પ્રકારે કોઈ બાંધછોડ કરવામાં નહીં આવે. પરંતુ કોણ આવે છે, યુવા વર્ગ આવે છે કે આવનારા સમયમાં કોઈ કોથળામાંથી બિલાડું કાઢવામાં આવે છે તે સ્થિતિ?
એટલે ગઢમાં જ મંથન લાંબુ ચાલી રહ્યું છે, એની પાછળના કારણો કદાચ તમે વધારે સારી રીતે પકડી શકો છો.
હા, જો અત્યારે હાલ વાત કરવામાં તો સ્થાનિક રાજકારણ જે સહકારી રાજકારણ છે તેમાં અત્યારે હાલ દાવેદારી કોની બહાર આવે છે તેવું અત્યારે હાલ નામ ચર્ચામાં પણ છે. સામે કોંગ્રેસ પક્ષ એવી ચર્ચા કરી રહી છે કે ઠાકોર વોટ બેંકની રાજનીતિ રમશે, એટલે પાટીદાર વર્સિસ ઠાકોરના લડાવવાની શક્યતાઓ જોવાઈ રહી છે. એ જો વાત કરવામાં આવે તો આવનારા સમયમાં બીજેપી કોને સીટ આપે, ટિકિટ આપે એ તે બાબતનું ચર્ચા છે. યુવા વર્ગનો ચહેરો બહાર શક્યતાઓ ચોક્કસથી નકારી શકાય નથી.
ઓકે
હાલમાં ઋષિભાઈનું ચાલે છે, રજનીભાઈનું ચાલે છે કે નીતિન કાકાનું ચાલે છે તે બાબતે ચોક્કસથી પ્રશ્નાર્થ ઉભું થશે અને આવનારા સમયમાં રાજકારણ મહેસાણા માટે છેલ્લી થશે તેવી શક્યતા નકારી શકાય તેમ નથી.
ઓકે ઓકે એક બ્રેક માટે રોકાઈશું. ધન્યવાદ સંકેત જોડાયા. સુનિલભાઈ તમે જોડાયેલા રહેજો, એક લાસ્ટ એક કોમેન્ટ લેવી છે. એક બ્રેક માટે રોકાઈશું કેમ કે વાઘોડિયા સીટ પણ છે, તો સહયોગી રૂપેશ પણ આપણી સાથે જોડાશે અને પેટા ચૂંટણી પર પણ બહુ લાંબુ મંથન થઈ રહ્યું છે બંને પક્ષમાં. હવે આ સ્થિતિ શું છે જમીની સ્તર પર એ પણ લોકોને જાણવામાં ઉત્સુકતા હોય છે, જે અમે પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. રોકાઈશું બ્રેક માટે, બ્રેક બાદ ચર્ચા યથાવત.
Welcome back, ફરીથી આપનું સ્વાગત છે. મુરતિયા ઉપર મંથન, પેટા ચૂંટણી પણ છે, વિસાવદરની વાત કરતા પાંચ. તો બ્રેક પહેલા જુનાગઢની વાત કરીએ અમારા સહયોગી હિરેન ધકાણ સાથે, સાથે જ મહેસાણાથી વાત કરીએ અમારા સહયોગી સંકેત સિડાના સાથે, અને આપણી સાથે સુનિલભાઈ જોશી પણ જોડાયેલા છે અને આપણી સાથે વડોદરાથી રૂપેશ ચોકસી જોડાશે. વાઘોડિયા પણ ચર્ચામાં છે. રૂપેશ, શું એટલી ગોઠવણ થઈ રહી છે અથવા તો તાકાતનો પરચો દેખાડી રહ્યા છે બંને પક્ષો, ખાસ કરીને બીજેપી, કે હજુ કદાચ લોકસભા સાથે સાથે અથવા તો એક અંતરે નક્કી થશે કે કોણ આખરે મેદાનમાં છે આ પેટા ચૂંટણીમાં? રૂપેશ,
જી ચોક્કસ પ્રવીણજી, જે પ્રકારનો માહોલ છે એ ચોક્કસ ઘણું બધું કહી જાય છે, કારણ કે એક તરફ જે વડોદરાના જે લોકસભાના સાંસદ છે તેની સામે લોકોને છુપો રોષ છે, તો બીજી તરફ જે વાઘોડિયા વિધાનસભાની વાત કરીએ તો વાઘોડિયા વિધાનસભામાંથી અપક્ષમાંથી જીતેલા ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપીને કેસરીઓ ધારણ કર્યો છે. એટલે અને જે પ્રમાણે ધર્મેન્દ્રસિંહ જોડાયા છે ત્યારે હવે એવી આશાઓ બંધાઈ ગઈ હતી કે પાંચ લાખ વોટનો જે ટાર્ગેટ છે એ પૂરો થશે. પણ બીજી મહત્વની વાત એ આવે છે કે ફરીથી એક વખત બાહુબલી નેતા તરીકે મધુ શ્રીવાસ્તવ ફરી એક વખત ઉભા થઈ શકે છે અને કદાચ એવો પણ અપક્ષમાંથી જમ્પ લાવે અથવા તો કોંગ્રેસમાંથી. આ આ માત્ર વિધાનસભાની વાત કરી રહ્યું છે કે વિધાનસભા વાઘોડિયા વિધાનસભાની જે છે વડોદરા જિલ્લાની, તેમાંથી કદાચ બની શકે કે અપક્ષ ઉમેદવારી પણ ફરી એક વખત નોંધાઈ શકે છે, કારણ કે આમે પણ કોંગ્રેસને.
વચ્ચે મધુ શ્રીવાસ્તવ કોંગ્રેસ નેતાઓને મળ્યા પણ હતા અને ઘણી ચર્ચાઓ થઈ, અત્યારે વાત ચાલી હતી કે કદાચ કઈ ગોઠવણ થઈ શકે છે.
બિલકુલ બિલકુલ પ્રવીણજી, આપની વાત સાથે સહેમત છું. બની શકે છે, કશું પણ થઈ શકે છે, આપની વાત ચોક્કસ સાચી છે સરજી.
હમ
પણ આ એક સમીકરણો છે ને એવો એ એ જો કદાચ ઉતરે તો ટક્કરવાલી બાજી કદાચ આ એક એકમાત્ર બેઠક એવી થાય સમગ્ર ગુજરાતની વિધાનસભાની જે પાંચ પૈકીની કે કદાચ તમને ટક્કર જોવા મળે.
હમ હમ
કારણ કે જો ખંભાતની વાત કરીએ તો ખંભાતમાં ચિરાગ ચિરાગ પટેલ જે છે એ બિલકુલ કોંગ્રેસમાંથી આવેલા છે અને કેસરીઓ ધારણ કર્યો છે, એટલે ખંભાતમાંથી પણ, આણંદ જિલ્લાના ખંભાતમાંથી પણ જે છે એ પેટા ચૂંટણી યોજાવાની છે. એટલે બે જગ્યાએ જો વડોદરા અને આણંદ આ બે જગ્યાની વાતો કરી બે જિલ્લાઓની, તો જે છે વાઘોડિયામાંથી મધુ શ્રીવાસ્તવ એક અપક્ષ તરીકે પ્રબળ દાવેદાર છે, જ્યારે આણંદમાં ચિરાગ પટેલ સામે કોણ ઝંપલાવે છે સૌથી મહત્વનું રહેશે. જી
ઓકે, ધન્યવાદ સુનિલભાઈ. આપની છેલ્લી કોમેન્ટ, ઓવરઓલ બાય ઇલેક્શન પાંચમાં ડિક્લેર થયા વિસાવદરને બાદ કરતા, એક લીડ પણ મેટર કરે છે બીજેપી માટે અને કોંગ્રેસ માટે એ મેટર કરે છે કે હવે કોરી પાર્ટી લડવા માટે ઉતારવી, કેમ કે દસ વર્ષમાં તમે તમામ દિગ્ગજોને ઉતારી દીધા, બધું જ કરી લીધું, એ હિસાબથી શું કોઈ રિસ્ક લેશે કે out of the box Congress વિચારશે?
મને એવું લાગે છે કે જે યુવાનોમાં એક પાલ આંબલિયાનું પ્રોમિસિંગ નામ છે, એટલે તમે જે માણાવદર બેઠક માટે કીધું ને એ વસ્તુ છે, એનું પાલ આંબલિયાનું પાછું લોકસભાની બેઠક માટે પણ જામનગર બેઠક માટે ચર્ચામાં છે.
જી
એમણે મારી સાથે વાત કરી ત્યારે એમણે મને એવો ઈશારો કરેલો કે પાર્ટી ઈચ્છે છે કે હું લડું, પણ મારી પાસે આર્થિક સંપન્નતા નથી અને પાર્ટી હાલના સંજોગોમાં એ વસ્તુઓ કેમ કરે. એટલે એમના મુરબ્બી મિત્રોએ એવું કીધું હતું કે એક વખત પાર્ટી જો ટિકિટ આપતા હોય તો લડવાની તૈયારી રાખવી, પછી બાકીની બાબતો છે એ લોકો પાસે, પ્રજા પાસે જવું કે અમે પૈસા વગર લડવા માંગીએ છીએ. તો એટલા કેટલાક યુવાનો છે કોંગ્રેસમાંથી લડે છે, સાવ નવા ચહેરાને ચાન્સ મળે એવું મને લાગે છે. પણ બાકી કોંગ્રેસ બહુ મોટી હિંમત કરે એવું નથી, કારણ કે આમાં નેટવર્કિંગ અને બાકીની બાબત છે. એટલે જો એને પાછળ બેકિંગ ન હોય તો એક તો કોંગ્રેસનું અત્યારે એક વેવ છે એ મર્યાદિત છે, અને એવા સંજોગોમાં આ બેઠકો છે એ લડવાની છે, તો નવા અને જૂના બે ચહેરા મિક્સ કરીને લડાવશે એવું મને લાગે છે.
ઓકે
અમારી સૌરાષ્ટ્રની ત્રણ બેઠકની બે બેઠકની વાત કરું તો માણાવદર અને પોરબંદર. પોરબંદરમાં તો હવે અર્જુનભાઈ મોઢવાડિયા આવી ગયા એટલે પોરબંદરમાં ભાજપની ધારાસભાની જે બેઠક છે એ એમની ઈચ્છા મુજબ એમના જૂથને જ જશે. માણાવદરની વાત છે તો ત્યાં કડવા પાટીદારનું અને આ જે કીધું આહિર ને ઓબીસી નું થોડું જે બેર છે ઇક્વેશન, એમાં ટિકિટ મળે એમ છે, એટલે એ બે દાવેદાર રહેશે.
ઓકે ઓકે એક એ એક એકાદ મે એકાદ મિનિટ જેટલો સાહેબ સમય છે.
એકંદર
ભાવનગર છૂટી જાય છે, મહિલા ઉમેદવાર ભાજપ ઉતારે છે અને આમ આદમી પાર્ટી એ ઉમેદવાર આમ આદમી પાર્ટીના ફિક્સ ગઠબંધનમાં સીટ ગઈ છે.
હા હું હા મકવાણા
તો અહીંયા મહિલા ઉમેદવાર ઉતારવાથી કઈ રીતે આ બેઠકનો જંગ ને માહોલ શું અત્યારથી છે જ્યારથી ઉમેદવાર ડિક્લેર થઈ ગયા છે?
હા હમ
Quick comment sir.
એમાં માનું છું કે મહિલા ઉમેદવારની એક સિમ્પથી ઊભી કરવા માટે એમણે બે બેઠક બીજી પણ મહિલા ઉમેદવારની જાહેર કરી છે ગુજરાતમાંથી, અને કુલ ત્રણ થઈ છે અને હજુ બે ડિક્લેર કરવાના છે. જે ભારતીય જનતા પાર્ટી એમના એજન્ડામાં અને જ્યારે જ્યારે ચૂંટણી ઢંઢેરો હોય ત્યારે મહિલાની વાત કરે છે, અને ભારતીય જનતા પાર્ટીનું વોટિંગ શેર તમે જુઓ ને તો મહિલાઓનો વોટિંગ શેર એનો ઘણો વધ્યો છે, એટલે એ અત્યારે આ બાબત ઉપર જાય એમ છે.
G
બીજું પરસોત્તમભાઈ સોલંકી, તમને ખ્યાલ છે કે હવે એ જાહેર જીવનમાં એક મર્યાદા એની આવી ગઈ છે, એવા સંજોગોમાં એમને નવા ઉમેદવાર ઉભા કરવા પડે એમ છે, નવું આખો લીડરશીપ ઉભી કરવી પડે છે, એટલે મહિલાઓ leadership ઉભી કરવાથી થોડી હરીફાઈ પણ ઘટી જાય છે, એને કારણે આ આ નિર્ણય લેવાયો એવું મને લાગી રહ્યું છે.
હમ okay okay ઓકે તો ઘણી બધી ચર્ચાઓ છે, કદાચ આજ સાંજ સુધીમાં ચાર ઉમેદવારો ડિક્લેર થાય અને પછી કોંગ્રેસ શું કોરી પાર્ટી ઉતારે છે અથવા તો રિસ્ક લે છે, આઉટ ઓફ the box કોઈ ઉમેદવારો આવે છે, એ પણ ચર્ચાનો વિષય છે. આઠ નામો જાહેર થયા, બે તો આમ આદમી પાર્ટી લડાવી રહી છે. તો હવે સાત તારીખે ચૂંટણી છે, પણ એ પહેલા પેટા ચૂંટણીથી માંડી લોકસભાના બાકીના ઉમેદવારો પર ચર્ચા થશે અને પિક્ચર જ્યારે ક્લિયર થશે ત્યારે કદાચ વધારે એંગલ ઉમેરાશે કે ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ કોંગ્રેસે છેલ્લી બે ટર્મમાં ગુમાવી, તો આ વખતે ખરેખર લોકસભા ઇલેક્શન દર બે વખતની જેમ વનવે છે અથવા તો કઈ એવી બેઠકો છે જ્યાં ખરેખર ટક્કર જોવા મળશે જે કદાચ વિપક્ષ તરીકે જનતા પણ ઈચ્છે કે ચૂંટણીમાં થોડી લડાઈ જોવી મળે. ધન્યવાદ બંને ખાસ મહેમાન જોડાયા. સુનિલભાઈ આપનો પણ ધન્યવાદ, રૂપેશ આપનો પણ ધન્યવાદ, અમારા સહયોગી વડોદરાથી જોડાયા હતા.
Thank you sir, thank you sir, thank you sir, thank you sir.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.